આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે પહોંચી ગયા છીએ Gondal અને સવાર થઈ અને તૈયાર થઈ ગયા છીએ ને હવે અમે જઈએ છીએ Akshar Mandir એ. Akshar ડેરીએ પ્રદક્ષિણા કરવાની છે તો આપણે હવે બધા રેડી તો થઈ ગયા છીએ, બસ હવે નીકળીએ ને એટલી વાર છે. ટીવી બંધ કરવાનું
અને પછી મોડું થાય, તડકો થઈ જાય, આપણે વહી આવીએ પછી.
ચાલો બધાય હાલો, રહી ગયું હોય એ લઈ લ્યો. ચાલો હવે નીકળી જઈશું આપણે. હાલો છોકરાને બધા અંદર છે, આવે જ છે. જો અમે Akshar Mandir એ આવ્યા અને દર્શન ને એવું બધું કરી લીધું અને દર્શન કરવાનો વિડીયો નથી લેવા દેતા એટલે કાંઈ આપણે વિડીયો બીડીયો નથી લીધો. અને જો અમે અહીંયા ચેષ્ટા હિંચકે છે ને, તમે અહીંયા બધા બેઠા છીએ થોડીક વાર માટે. અને જો Akshar Mandir બહારથી ગાર્ડન ને એવું બધું બહુ મસ્ત છે. અહીં ગુલાબના છોડે ઘણાય છે, મસ્ત મસ્ત ગુલાબ પણ આવેલા છે.
Gondal માં ઉનાળાનો વરસાદ આવે છે, ઉનાળાનો વરસાદ. જો સાટા વગર પડે છે લાઈવ. અહીંયા આખું પબ્લિક બેઠું છે, પબ્લિક ફેસ.
તો કપડાની ઘડી થાય છે હવે.
આને હું પેલા સીધી કરી દવા.
હવે છે ને હવે અમારે આજે નીકળી જવાનું છે સુરત. તો છે ને કપડાની ઘડી કરીને ઠેલા પેક કરી દઈએ ને.
રોટી વાહ કરે છે.
આજે શનિવારે છે ને શનિદેવના મંદિરે અમે જઈએ છીએ.
પાણી પીધું તે પાણી પીધી જેને પાણી પી લે.
હમણાં મામાને ઘર ફરવાનું જ કામ કરવી છે. સવારમાં Akshar Mandir એ ગયા હતા, અત્યારે શનિદેવના મંદિરે. કાપલ ધ્યાની ચેષ્ટા, અય ધ્યાની ચેષ્ટા, અહીંયા હાલો તો બે.
બેના મોઢા ગંધારા છે, જાવ તો બે.
અય બે અહીંયા હાલો તો.
ધ્યાન બોલો.
સમજો, આની હેતલ પાયે માથું વળી દીધું, નાની હેતલ માસી માથું વળી દીધું, તૈયાર કરી દીધી છે.
મને ક્યાં અને હાર્દિકા ભાઈ
હા હા, ઓલી નારદી આ અલગ છે એક, એટલે નારદી ભાઈ પાસે ગઈ કા.
મોઢું ધોવા જવાનું. રાધા છે. સરસ નું ઘસીને ધો.
એ બેન આખા મોઢા ધોવાના હોય, અડધા ન ધોવાના હોય.
હા બસ, લાલ નીચે નાખવાનું. આ બધાને કેમ ગઈ ત્યાં
ક્યાં નહીં, હાલ બેલ વગાડવો હોય
કાન પકડવું ચાંદલો કરી કપડા બગડે. દર્શન કરી લીધા, સાઈડમાં ઊભા રહો. આમ પ્રદક્ષિણા.
યાની
તાર કરવું છે ઓલું નીકળ.
તો કરીને ઘડીક વાર ઊભો રહે. હા, જો આપણે અહીંથી છે ને હવે તૈયાર થઈ ગયા
તો એ કેવા હતા?
ને ઠેલા કમ્પ્લીટ થઈ ગયા છે. હું કેવું મીત, હવે
હાલો જાય ઘરે.
ઘરે
રોકાઈ જાવ ને ભાઈ થોડાક દિવસ.
હા, તો થાય ન જાય
જાતો તમે જતા વિડીયો ભાઈ આપણે
હો.
હું ક્યાં બેઠો છું? હું આ વખતે
ડાન્સ કરો.
અમે પણ કેટલું કેદુના બસમાં નથી બેઠા.
આને ઉતારો વિડીયો, ડાન્સ કરો.
છેલ્લા છેલ્લા 2 વર્ષ,
અમારે સુરત જવું છે ને તો સુરત જવા માટે નીકળીએ છીએ.
પછી આ વખતે બેઠો.
અને જો
એવું હોય છે ને, મસ્ત ડાન્સ આવડે છે.
હાલો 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 ભાઈ, આગળ આગળ.
નેક્સ્ટ.
નેક્સ્ટ, હજી એક નેક્સ્ટ, નેક્સ્ટ, હજી એક. ટેંગે ટેંગે વાળો. પછી ટેંગા ટેંગા વાળું કરે. ટેંગે ટેંગે.
સાંજે 8 વાગે બસમાં બેઠા હતા ને તો સવારે 7:30 આપણે સુરત પહોંચી ગયા. અને હવે આપણે ઠેલા ને કપડાં ને એવું બધું થોડુંક ખાલી કર્યું અને કપડાં ધોવાના થોડાક હતા, એ કપડાં ધોયા પહેલાં અને કચરા પોતાને એવું હજી કામ બાકી છે. અને બપોરે કાંઈ રસોઈ બનાવી નથી, બપોરે ભાઈની ઘરે જમવા જવાનું છે. એટલે આપણે જો હવે કન્ટિન્યુ કામ ચાલુ કરી દીધું છે. હવે બધું આપણે કામ કરી લઈશું અને પછી જોઈએ આગળ આગળ કેટલા વાગે ફ્રી થઈએ છીએ. જો આપણે ભાઈની ઘરે આવી ગયા છે, પાઉંભાજી બનાવ્યા છે આજે. પાઉંભાજી અને ભાખરી, જેને ભાખરી ખાવી એને ભાખરી, જેને પાવ ખાવું એને પાવ. જો ભાભી છે ને બધાને જમવા જાય છે.
અને કેવા પાઉં કેવાય?
દાબેલીના પાવ, અમુક લાદી પાવ કે અમુક દાબેલીના પાવ કે.
गाइस कैसे हो आप सब लोग? ओ गाइस।
મારા વિડીયાને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.